હેલો મિત્રો, જય માતાજી, કેમ છો તો બધા મજામાં? હમણાં તો આપણે કાંઈ બ્લોગ બનાવ્યો નથી, હમણાં લગ્નમાં પડી ગયા હતા એટલે હમણાં પાછા નવરા થઈ ગયા છે, એટલે હમણાં પાછા બ્લોગ આવશે. આ દેશી આંબા છે જે જે આપણે આમાં કલમ બનાવવાની બાકી છે. ટાઈમ વયો ગયો છે બહુ ઝાઝો, આપણે આને બાંધવા જ જોઈશે હમણાં ટૂંક સમયમાં, કે આનું બહુ જો આ કેવડા મોટા થઈ ગયા છે, આ અઢી ત્રણ ફૂટના થઈ ગયા છે રોપા. આ ઝાડવું તમે જોઈ શકો છો, આ કયું ઝાડવું છે ખબર છે કોઈને? આ સફરજનનું ઝાડ છે, જે આપણે નાના સફરજન આવે છે તે. હાલો હું તમને બધી બે ત્રણ આઈટમ છે બતાવું, આપણા ફાર્મની પ્રખ્યાત આઈટમ હું બતાવું તમને હમણાં. વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે સુધી. આપણા ફાર્મની પ્રખ્યાત કલમ છે એ તો આવા દોઢ ફૂટની જ છે. આપણે આને બહુ બહારથી મંગાવેલી છે. આ મિયાઝાકી અને આગળ છે એ છે નૂરજહાન. અને મોર આવ્યો છે અત્યારે. દોઢ ફૂટની કલમ છે, મિયાઝાકી કહેવાય. એને આ માર્કેટમાં કિંમત કહે છે કેરીની બે લાખ સિત્તેર હજારની કિલો. અંદાજ આપણને ખબર તો નથી ક્યારે કેટલી બધી મોંઘી કેરી પણ હશે. રાજકોટમાં એક જગ્યાએ છે એમ કહેવામાં આવે છે. આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો. જય માતાજી.